કાંઈક તો ખાસ વાત છે જ કે મારા ઘરનાને બધાને એટલી બધી ભાવે છે. તો આજે આપણે એકદમ નવી રીતે અને ટેસ્ટમાં બેસ્ટ અને એની સાથે મેં હેલ્થનું પણ થોડું આમાં ધ્યાન રાખ્યું છે, તો એવી એકદમ સરસ મજાની સોફ્ટ એવી સુખડી બનાવવાના છીએ, જે બહુ જ ખાવામાં મસ્ત લાગશે અને બધા વારે વારે મારી પાસે બનાવડાવે જ. અને ખાસ કરીને શિયાળામાં ખાવી બહુ જ લાભદાયી છે. તો આજે મેં એના માટે Shuddhika Naturals A two Gir ગાયના ઘીથી બનાવી છે. એટલે કે કહેવાય ને કે ઘરના સ્વાદ અને આરોગ્યનું રહસ્ય માત્ર આ એક ચમચી ઘીમાં જ છે, કારણ કે આ ઘી એકદમ પરંપરાગત રીતે બને છે એટલે મારા માટે ખાસ છે અને મને પોતાને બહુ જ ભાવે છે. તો જો એકદમ દાણેદાર અને એકદમ નેચરલ છે આ ઘી, તો એ ઘીમાં હું બનાવું છું, કારણ કે આમાં એકદમ આ કહેવાય ને પોષક તત્વોથી ભરપૂર છે. તો સ્કીન અને હેર માટે તો ખાસ છે જ, સાથે સાથે ઇમ્યુનિટી પાવર પણ આ વધારે છે અને બાળકોથી લઈ વડીલોને ઇઝીલી પચી જાય એવું ઘી છે. એટલા માટે જો તમારે વધારે કહેવાય ને રોજની એક ચમચી ખાશો ને તો પણ તમે ક્યારેય બીમાર નહીં પડો અને તમારું હેલ્થ એકદમ સારી રહેશે. એના માટે મેં Shuddhika Naturals A two Gir ગાયનું ઘી વાપરેલું છે. તો અહીંયા આપણે પોણો કપ જેટલું ઘી લીધેલું છે. તો ઘી એકદમ પ્રોપર ગરમ થાય એટલે અહીંયા મેં ઘઉંનો ઝીણો લોટ લીધેલો છે, જે આપણે રોટલી બનાવવામાં યુઝ કરીએ છીએ એ. તો પોણો કપ પોણો કપ ઘી સામે એક કપ જેટલો લોટ નાખી અને આ રીતે ધીરે ધીરે એકદમ ધીરા ગેસ પર એને શેકવાનો રહેશે, લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી. તો અહીંયા તમે ઘીનું પ્રમાણ અહીંયા પ્લસ માઇનસ થશે તો કોઈ પ્રોબ્લેમ નહીં થાય, કારણ કે મેં અહીંયા પોણો કપ લીધું એની જગ્યાએ તમે એક કપ ઘી પણ લઈ શકશો, કારણ કે આ ઘી તમને પચવામાં પણ સહેલું છે અને એના બહુ બધા ફાયદા છે આ ઘીના, એટલા માટે ઓછું વધુ હશે તો કંઈ વાંધો નહીં આવે. અને હું તમને પર્સનલી એમ કહેવાય ને રિકમેન્ડ કરીશ કે આ ઘી એકવાર જરૂરથી યુઝ કરજો. અહીંયા તમે એમેઝોન સ્ટોર પર તમને મળી જ જશે, તો એની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપી દઈશ. અને જો આ રીતે બબલ્સ થશે, કલર ચેન્જ થશે અને એકદમ લોટ હળવો થઈ જાય ત્યાં સુધી આપણે શેકવાનો રહેશે. તો આ ટાઈમે તમને સુગંધ પણ આવવા લાગશે. જો આ રીતનો થોડો કલર ચેન્જ થાય ને એવું થવું જોઈએ. હજી થોડો ડાર્ક કલર કરવાનો. તો જો બબલ્સ એકદમ થઈ ગયા છે, તો આ ટાઈમે તમારે અહીંયા બે ચમચી જેટલો વાટેલો એટલે કહેવાય ને ક્રશ કરેલો ગુંદર નાખવાનો છે. તો અહીંયા મેં ગુંદરનો પાવડર લીધેલો છે બે ચમચી જેટલો. તમે આખો ગુંદર પણ નાખી શકો, પણ મેં અહીંયા પાવડર કરીને નાખ્યો છે. તો આમાં જ આપણે એને તળવાની જરૂર નહીં પડે, આના અંદર જ એકદમ આમ શેકાઈ જશે ગુંદર. અને જો લોટ પણ એકદમ હળવો થઈ ગયો છે, ધીરે ધીરે ઘટ્ટ થવા લાગ્યો ગુંદરના લીધે, એટલે કે ગુંદર એકદમ બબલ્સ થઈ અને ફૂલી ગયો છે. જો તો અહીંયા તમારે ગેસની ફ્લેમ હંમેશા લો ફ્લેમ પર જ આ બધું કરવાનું છે. તો આને આ રીતે હજી હલાવતા જઈએ, ગુંદર એકદમ સરસ ફૂલી ગયો. જો આ રીતનું થવું જોઈએ. પછી આ ટાઈમે તમારે અહીંયા વન ફોર્થ કપ જેટલું ટોપરું, એનું મેં અહીંયા છીણ લીધેલું છે. ટોપરાનું જાડું કે સાવ સોફ્ટ છીણ આવે ને પતલું, તમે કોઈ બી છીણ લઈ શકો છો. અહીંયા મેં એકદમ આમ નાનું છીણ હોય ને એવું લીધેલું છે, એકદમ પાવડર જેવું. તો એને પણ થોડું શેકી લેવાનું છે બે મિનિટ માટે. તો જો આ રીતનો કલર થવો જોઈએ. હવે તમને એવું લાગે કે કલર ચેન્જ થઈ ગયો એવું લાગે છે, સુગંધ મને એકદમ આવવા માંડી છે લોટ શેકાવાની. અને આને બનાવવા એકદમ ઇઝી જ છે અને આમ કહેવાય ને દસ દસ મિનિટમાં તો આ સુખડી બનીને રેડી થઈ જશે.
એટલે કોઈ પણ જાતની ઝંઝટ નથી, ફટાફટથી બની જશે. તો આ ટાઈમે ગેસની ફ્લેમ ઓફ કરી અને નીચે લઈ લેવાનું, જેથી કરીને લોટ વધારે ના શેકાઈ જાય. એટલે આ રીતે કન્ટિન્યુઅસ એને એકાદ મિનિટ માટે હલાવતું રહેવાનું. તો આ રીતે એકાદ મિનિટ થાય ને એટલે એના અંદર આપણે અડધી ચમચી જેટલો સૂંઠ પાવડર, તો અહીંયા સૂંઠ મેં ઘરની બનાવેલી યુઝ કરી છે, માર્કેટની હોય તો તમે એક ચમચી પણ લઈ શકો, કારણ કે આ સૂંઠ એકદમ તીખી છે ઘરની એટલે. અને સાથે અડધી ચમચી જેટલો અહીંયા મેં પીપળી મૂળ એટલે કે ગંઠોડાનો પાવડર લીધેલો છે. હવે આ બે વસ્તુને પ્રોપર મિક્સ કરી દઈએ તો આની પણ સુગંધ એકદમ સરસ આવવા મળશે સુખડીમાં, કારણ કે હજી આપણું મિશ્રણ ગરમ જ છે. તો આ બધી પ્રોસેસ તમારે ગેસ બંધ કરીને કરવાની રહેશે. હવે થોડી વાર થાય એટલે તરત જ એના અંદર ગોળ એડ કરવાનો છે. ગરમ ગરમમાં નથી કરવાનો, થોડું કહેવાય ને એકથી દોઢ મિનિટ જેવો ટાઈમ થાય ને હલાવવાનો, પછી જ અંદર ગોળ એડ કરશો. જો તમે પહેલાં ગોળ અંદર એડ કરી દેશો ને તો આપણી સુખડી એકદમ કડક થઈ જશે અને ચવડ થઈ જશે, એકદમ સોફ્ટ નહીં રહે એટલા માટે. અને એકદમ ઠંડુ થઈ જાય પછી એડ કરશો તો પ્રોપર મિક્સ નહીં થાય. તો અહીંયા મેં અડધો કપ જેટલો ગોળ લીધેલો છે, એને મેં ઝીણો ઝીણો સુધારી લીધેલો છે. અને થોડું ગરમ હોય ને થોડું ત્યારે તમારે ગોળ એડ કરી દેવાનો અને આ રીતે હલાવતા જશો એટલે એકદમ ઘટ્ટ થવા લાગશે. જો પતલું હતું એમાંથી ધીરે ધીરે કરતું એકદમ ઘટ્ટ થવા લાગ્યું અને ઘી પણ છૂટું પડી જશે ત્યાં સુધી તમારે એને મિક્સ કરવાનું રહેશે. ગોળ એકદમ પ્રોપર મિક્સ થઈ ગયો છે અને જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એવી સુખડી બની છે, એકદમ સોફ્ટ એવી. હમણાં હું તમને દેખાડું આગળ. હવે આપણે અહીંયા કોઈ બી નાની ડીશની અંદર, કારણ કે એક વાટકી છે એટલે આટલી ડીશમાં આરામથી આવી જશે. અહીંયા ગ્રીસ કરવાની જરૂર નથી, આમનામ જ આ ડીશ કે કોઈ બી થાળીમાં તમારે પાથરી દેવાની રહેશે. અને ગરમ ગરમ હોય એ ટાઈમે આ રીતે પાથરી દેશો ને તો એકદમ પરફેક્ટ ઉપરથી સરસ પથરાઈ જશે. જો બિલકુલ પણ ક્રેક નહીં રહે. અને આ ટાઈમે આપણે જે છીણ રાખ્યું હતું ને ટોપરાનું થોડું એકાદ ચમચી જેટલું, એને ઉપરથી હું આ રીતે છાંટી દઈશ તો આનો ટેસ્ટ આમાં બહુ મસ્ત આવતો હોય છે. અને આ ઠંડુ થશે ને તો એકદમ વ્હાઈટ વ્હાઈટ ઉપરથી દેખાશે, એટલે દેખાવ પણ એટલો સરસ આવશે. અને ઉપરથી આપણે ડ્રાયફ્રૂટમાં અહીંયા ખાલી બદામની કતરણ લીધેલી છે તો એનાથી હું ગાર્નિશ કરીશ. અને આને આપણે ઉપરથી આ રીતે થોડું દબાઈ દઈએ જેથી કરીને જે ડ્રાયફ્રૂટ છે બહાર ના નીકળી જાય. તો જોઈને જ ખાવાની ઈચ્છા થઈ ગઈ ને, તો હવેથી તમે પણ આ રીતની સુખડી બનાવજો. હવે થોડું ગરમ હોય ત્યારે જ તમારે એના કટ મૂકી દેવાના રહેશે, નહીં તો કટ પ્રોપર નહીં પડે. તો એકદમ સરસ મજાના આપણે સ્ક્વેર શેપમાં કટ કરી દીધેલા છે. અને હા, મને જણાવજો કમેન્ટ કરીને કે કોને કોને સુખડી બહુ ભાવે છે અને આજનો મારો વીડિયો તમને કેવો લાગ્યો. અને હા, કમેન્ટમાં ખાસ મને કહેજો કે તમે કયું ઘી યુઝ કરો છો. તો જો હવે તમને પીસ કરીને દેખાડું તો ઇઝીલી પીસ પણ સરસ થઈ ગયા. જો મારી મહેનત તમને થોડી પણ ગમતી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, શેર કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો હું તમને દેખાડી દઉં નજીકથી કેટલી મસ્ત સુખડી બની છે. તો જો હજી તમે આવી સુખડી ક્યારેય ના ટ્રાય કરી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. જ્યારે બાળકો ઘી કે એવું ખાવાની ના પાડતા હોય ને ત્યારે ખાસ તમારે આ રીતનું એને ખવડાવવું, તો એ લોકોને બહુ જ ફાયદો થશે. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.